ભાઈ ભાભીનો આપણા ઉપર કેટલો ઉપકાર છે, ખબર છે તને?
ઉપકાર?
હા, ઉપકાર. આજે જે કંઈ છીએ, એક તરફથી કહેવા જઈએ તો મહેનત આપણી છે, પણ જે રાહ પર ગયા છીએ ને એ રાહ એણે જ આપણે બતાવી છે.
ક્યાંથી રાહ બતાવી હોય? જોબ પણ મેં શોધી અને આ જે પણ કાંઈ છું એ મારી મહેનતથી છું, તો એમાં ભાઈ ભાભી ક્યાં વચ્ચે આવ્યા?
સો ટકા, સો ટકા સેન્ડી, તારી મહેનત છે, પણ મારી વાત સાંભળ. ખબર છે તને, આપણે ઘરેથી જ્યારે બેગ લઈને નીકળ્યા ત્યારે મેં તને કીધું હતું કે મારા સર્ટિફિકેટ્સ ભૂલાઈ ગયા છે, હું લેવા જાઉં છું.
હમ હમ હમ
ત્યારે હું જ્યારે રિટર્ન ગઈ ને,
હમ
જેવી દરવાજે પહોંચીને મેં ભાઈ ભાભી અને બેનને વાત કરતા સાંભળ્યા હતા. એ શું કહેતા હતા ખબર છે?
શું?
એને પણ આ વાતનો અફસોસ છે. એ એવું કહેતા હતા કે જો આ લોકોની સાથે આપણે જે કર્યું છે એ ખોટું કર્યું છે, એનો પણ જીવ બળતો હતો, પણ આવું એ ના કરતે ને તો સેન્ડી, તું ક્યારેય તારી રિસ્પોન્સિબિલિટીને સમજી ના શકતે.